નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એક નવા વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, જે આપણે આજે વાત કરવાની છે કે જે તમે ડુંગળી જોઈ શકો છો કે જે આપણે આની મોરે વિડીયો બનાવ્યો હતો તે આપણે નાસિક ડુંગળી હતી, કે જે આપણી ભાષામાં નાસિક ડુંગળી કહીએ. અને જે અત્યારની જે અત્યારે હાલ ડુંગળી તમે જે આ ઉપડેલી જોઈ શકો છો કે ઓલી બાજુ જે હુરિયું પડી છે તે પણ તમે જોઈ શકો છો કે આમાં આપણે માહિતી જે મિત્રો દેવાની છે કે જે ખાસ કરીને કે જે હુરી કે અથવા જે તમારી ભાષામાં દાબો કહેતા હોય કે તે કઈ રીતે નાખવો, બરોબર, કે કેવી રીતે એને નાખવો તો આપને ફાયદો રહે છે, કે જે આપણે ફરતી બાજુથી ધૂળ ન ચડાવવી પડે એ રીતે, કે જે એક વિડીયો આપણે આગળ પણ મેલેલો હતો કે તેમાં અધૂરી માહિતી હતી, કે જેથી કરીને આ વિડીયોમાં મિત્રો સંપૂર્ણ માહિતી દેવાની છે કે જેથી કરીને ખેડૂત મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, બરોબર. કે ચાલો જો આપણે વાત કરવાની છે અત્યારે તો પેલા વેલા તમે જો આ ડુંગળી જોઈ શકો છો કે જે આપણે પીળી પત્તીની જે કાંજી ડુંગળીનું વાવેતર કરેલું હતું કે લગભગ આપણે નેવું પંચાણું દિવસને આડેગાળે, કે બહુ આપને પાકું યાદ નથી કે પંચાણું દિવસને આડેગાળે કે જે આપણી આ ડુંગળી ઉપડી ગઈ છે. અને વ્યવસ્થિત રીતે તમે મિત્રો જોઈ શકો છો કે જો આખો જો આ પાથરો લઈને તમને જો આ લાઈવ પ્રૂફ સાથે જો તમને બતાવું કે જો આપણી આ કઈ રીતની આ ડુંગળી થઈ છે કે બધું તમે જોઈ શકો છો કે જો આ એક જ ધારો ગાંઠિયો થયો છે, જોવો તમે આ બધું. અને આમાં આપણે કઈ કઈ પ્રોસેસ કરેલી છે, શું કરેલું છે બધું, કે તે એ ટુ ઝેડ વિડિયા જે આપણી ચેનલમાં મેલેલા જ છે. અને ખાસ મિત્રો એક બીજી અગત્યની વાત કરવાની છે કે જે તમે નીચે અત્યારે તમે જોઈ શકો છો કે આપણે આમાં ખડ એક ઝીરો પોઈન્ટ ઝીરો ટકા ખડ છે, કે તેનું એક મુખ્યત્વે મિત્રો ખાસ કારણ છે કે અત્યાર સુધીમાં જે આપણે નિંદામણ કરેલું છે કે અત્યાર સુધીમાં એક જ વાર નિંદામણ કરેલું છે કે તે પણ મોટું મોટું કે જે ખડ થઈ ગયું હતું મોટું મોટું તે લઈ લીધું હતું. અને ખાસ ખેડૂત મિત્રો કે જે તમને જણાવવાનો એક જ મંતવ્ય છે કે ડુંગળી કે લસણની આપણે ખેતી કરવી કે તે આપણે એમાં કેટલી એમાં કાળજી રાખવી પડે છે, કઈ રીતે અને કયા સમયે કયો પ્રયોગ કરવો પડે છે, કે તે આપણી ચેનલમાંથી કે જે આપણે વિડીયો બનાવી છે કે આપણો એક જ હેતુ છે કે જે ખેડૂત મિત્રોને પૂરો અનુભવ નથી કે જે એમનેમ કે એગ્રોવાળાની સલાહ ઉપર જે કામકાજ કરે છે કે તેને જ આપણે આ જણાવવાનું છે વિડીયોના માધ્યમથી કે આપણે કઈ રીતે ડુંગળી લસણની ખેતી કરવી, ઓછા ખર્ચે કઈ રીતે વધુ ઉત્પાદન લેવું. અને ખાસ મિત્રો કે જે તમે આ પાથરા તમે જોઈ શકો છો કે ક્યારામાં ડબલ પાથરા પડ્યા છે, કે નકર એક એક પાથરા હોય, ક્યારામાં ડબલ પાથરા પડ્યા છે. અને નીચેથી પણ મિત્રો ખાસ આપણે જે તમને ટૂંકમાં આપણે દેશી ભાષામાં કહીએ કે ઉતારાની મિત્રો વાત કરી કે ડુંગળી આપણે અમારી ભાષામાં અમે એમ કહીએ કે જમીનમાં જો ખાડા પડે કે જો તમે વ્યવસ્થિત રીતે જો આમાં જોઈ શકો છો કે આમાં જો કે મજૂરને બધા હાલેલા છે કે ઓલા ક્યારામાં પણ નજર કરીને તમે નીચેથી જોઈ શકો છો કે ડુંગળીમાં જે ખાડા પડે કે તો આપને પૂરેપૂરો ઉતારો આવે. કે જે તમે કે ગાંઠિયો મોટો થયો હોય કે આ બધા જો એ તમે જોઈ શકો છો કે જે રીતના એ ખાડા પડે કે આપણો ગાંઠિયો મોટો થયો હોય કે તો જ ત્યાંથી ઉપડે એટલે ત્યાં ખાડો પડી જાય. ખાડો પડી જાય એટલે આપણે સમજવાનું કે ઉતારો આપણો પૂરેપૂરો ઉતારો છે, બરોબર. અને હવે બસ હવે મિત્રો, નકર જેથી કરીને આપણે જો ચર્ચા વિચારણા કરી રાખીએ તો વિડીયો લાંબો થઈ જાય કે હજી પણ આપણે હુરી કઈ રીતે નાખવી કે તે બધું, અને જો જેથી કરીને ન સમજાય તો આપણે વિડીયો તમને સાઈડમાં હું ડિસ્પ્લે ઉપર એડ પણ કરી દઈશ કે હુરી કે દાબો એક નાખવાની એક ઈ થિયરી છે કે જે આપણે બંને બાજુથી જે સાઈડ ઢાંકવી પડે છે કે જે તમે આ હુરી અત્યારે જે તમે જોઈ શકો છો અત્યારે કે તમને બતાવી કે જે બંને બાજુથી જે ઢાંકવી પડે છે કે તે ન ઢાંકવી પડે, બરોબર. અને લાઈવ પ્રૂફ હમણાં તમને બતાવું કે જે આપણે માણસો જે હુરી કરતા હોય કે ત્યારે જ હમણાં તમને બતાવીને બધું એ ટુ ઝેડ માહિતી તમને આપું કે જે રીતે મિત્રો આપણે જે હુરી કે જે દાબો નાખવાની વાત કરી કે તે તમે વ્યવસ્થિત રીતે તમે જોઈ શકો છો કે જે આપણે આગળથી જે આપણે આગળ આ ધૂળ પણ નાખેલી છે કે કઈ રીતે આપણે આ ખાલી ડુંગળી દેખાય કે આટલી જ આપણે આમાં ધૂળ નાખવી પડે કે આ પણ તમે જોઈ શકો છો. અને આ પણ તમે મિત્રો વ્યવસ્થિત રીતે આખી હુરી તમે જોઈ શકો છો કે કઈ રીતે આપણે કે જે ત્રાહા ત્રાહા જે પાંદડા નાખ્યા છે, બરોબર, કે તે પણ તમને વિડીયોમાં બધું આગળ સમજાવે કે કઈ રીતે હુરી નખાય કે જે માણસોથી જે આપણે હુરી નાખતા હતા કે વ્યવસ્થિત રીતે તમે જોઈ શકો છો કે આ એક મિત્રો ખાસ અગત્યની વાત છે કે જે તમે હુરી નાખો આ ત્રાહા ત્રાહા પાંદડા નાખ્યા, નકર શું છે કે આપણે જે સીધી હુરી નાખે કે જે આવી રીતે આમ આપણે ક્યારો હોય કે આમ સીધી હુરી નાખે તો આપણે ફરતી બાજુથી જે આપણે આ માટી લઈને કે જે ફરતી બાજુથી આપણે એને ઢાંકવી પડે કે જેથી કરીને આ રીતે આ ટ્રીક તમે અપનાવો કે જેથી કરીને એને ઢાંકવી ન પડે અને વ્યવસ્થિત રીતે આપણો જે સમયનો બચાવ થઈ જાય અને જે ખોટી મહેનત થાય છે કે તે મહેનત ન થાય, બરોબર. કે આવી રીતે જો તમે પરફેક્ટ આવી રીતે તમે કે જે દાબો કહેતા હોય કે સુરી કહેતા હોય તો નાખો તો સો એ સો ટકા તમને રિઝલ્ટ મળશે કે જે ઓછી મહેનત થાય, બરોબર, કે બધી રીતે આપને ફાયદો થાય. અને બીજી વાત મિત્રો કે જે આપણે આ ડુંગળીમાં કે જે આપણે દવાના જે છંટકાવ કરેલા હતા કે જે ખાતરના છંટકાવ કરેલા હતા કે તે ઓલરેડી વિડીયો જે આપણી યુટ્યુબ ચેનલ છે ખેડૂતને લગતી માહિતી તેમાં ઓલરેડી આપણે મેલેલા છે, તમામ વિડીયો આપણે મેલેલા છે કે કઈ રીતે એમાં કઈ પ્રોસેસ કરવી, કઈ સમયે એમાં કયું ખાતર આપવું કે કયા સમયે એમાં આપણે દવાનો છંટકાવ કરવો. અને ખાસ મિત્રો એક અગત્યની વાત કે જે આપણે દવાના જે રાઉન્ડના હરેક આપણે વિડીયો બનાવેલા છે કે ખાસ તે ખેડૂત ભાઈઓને નોંધ લેવી કે દવાનું જે ટેકનિક છે કે તે આપણે અલગ અલગ રીતે કે જે બદલતા આવ્યા કે જે આપણી રીતે કે કોઈની આપણે સલાહ મુજબ આપણે આવેલા નથી કે આપણી રીતે અલગ અલગ રીતે કે આમાં આ કરવાથી આ થાય અને આ કરવાથી આ થાય. અને મિત્રો આપને ખૂબ સારો એવો કે જાજા વર્ષનો આપને અનુભવ છે કે જેથી કરીને કે જે આ યુટ્યુબના માધ્યમથી જે તમને હું સલાહ કે જે સૂચન દઉં છું કે તે આપણો મિત્રો એક હેતુ છે કે આપણો એક ધ્યેય છે કે જે આપણા ખેડૂત મિત્રોને ક્યાંક ને ક્યાંક આપણે કાંઈક મદદરૂપી બનીએ, બરોબર? કે જો આપણી પાસે નોલેજ છે તો આપણે ક્યાંક બીજાને શેર કરીએ, બરોબર? અને ખાસ મિત્રો કે એક બીજી તમને જો વાત તમને જણાવું કે જે ખરાબ કોમેન્ટ કે જે તમે કોમેન્ટ કરીને જે કે અમુક મિત્રોની તો જે ગઈકાલની કોમેન્ટ હતી કે તે ભાઈ વિડીયો જોતા હોય તો તે પણ ઠીક છે, કાંઈ વાંધો નહીં, બરોબર? કે તમને ખેતી કરતા નથી આવડતી, કે તો આપણે તે ભાઈ પાસેથી પણ આપણે શીખવું છે કે કઈ રીતે ખેતી કરે. આપણે એને કોમેન્ટનો જવાબ પણ દીધો છે કે તો અવશ્ય આપને શીખવજો. અને મિત્રો કે જે આમાં હું બોલું છું અને આગળ પણ વિડીયોમાં હું જે બોલ્યો હતો કે જે આ વિડીયોમાં જે બોલવું અને જે તમને સલાહ કે જે સૂચન હું તમને આપું છું કે તે કોઈ સહેલી વાત નથી, બરોબર? કે આમાં પણ જે ખૂબ તમને આગળ મેં જણાવ્યું કે ખૂબ સારો એવો ટાઈમ બગડે છે બધી રીતે. અને આગળ પણ મિત્રો કે એવું તમે ન સમજતા કે આપને ખાલી ડુંગળી લસણનો અનુભવ છે, કે આપણે દરેક પાકની ખેતી કરી છે, કે જે ચોમાસે કે જે આપણી આ ચેનલ કે તો હમણાં જ હજી આપણે ખોલી છે કે જેથી કરીને આમાં એટલા બધા વિડીયો નથી અને આપણે બધી એ ટુ ઝેડ માહિતી આપણે દેવી છે. અને ખાસ મિત્રો કે જે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લેવું કે તે એક આપણો મુખ્યત્વે હેતુ છે કે આપણા ખેડૂત મિત્રોને ક્યાંક ને ક્યાંક ખબર પડે કે ઓછો ખર્ચો ચડાવો ખેતીમાં અને તમે ખબર અંતર રાખો કે આમાં આ કરવાથી આ થાય છે, આ કરવાથી આ થાય છે, કે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લેવું કે જે આપણા એક આપણો ટાર્ગેટ છે કે આપણે કમસે કમ અત્યારે આપણે ટૂંક સમયમાં એવા આપણે કે બે હજારથી પણ વધારે આપણે ચેનલમાં આપણે મેમ્બર્સ જોડાઈને, બરોબર, કે આપણી સલાહ સૂચન લે છે. અને હજી પણ મિત્રો આપણો આવો ટાર્ગેટ છે કે જેથી કરીને આપણો પરિવાર છે કે જે યુટ્યુબ ફેમિલીનો કે તે આગળ વધે, બરોબર? કે ખૂબ આપણે જે એમાં આપણે બધા જોડાઈને કે આપણું સલાહ લઈએ કે સૂચન લઈએ, આપણે કંઈક અવનવી માહિતી દેવાનો પૂરો પ્રયાસ કરશે. કે જો હવે મિત્રો આજના વિડીયોમાં આટલું જ, બરોબર? કે જો આ તમને હુરી નાખવો કે દાબો નાખવો કે આ તમને કેવી માહિતી લાગી, અને જો તમે આ પ્રયોગ તમે કરતા હોય, આવી રીતનું જો તમે કરતા હોય કે કરેલું હોય તો ખાસ મને કોમેન્ટ કરીને જણાવજો કે અમે પહેલેથી આ કરી છે. અને જે ખેડૂત મિત્રો નો આ ટ્રીક અપનાવતા હોય તે અવશ્ય અપનાવે કે જેથી કરીને તેનો સમય અને મહેનત બંને બચી શકે એમ છે, બરોબર? કે આ ટેકનિકમાં. અને બસ હવે મિત્રો કે આમાં તો હવે અત્યારે જેટલી વાતો કરી એટલી ઓછી, કે હવે કંઈક મળશું આપણે અલગથી નવા જ વિડીયોમાં, કે જેથી કરીને જે ખેડૂત મિત્રો વિડીયોમાં કે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.